હવે વાત કરીશું પશુપાલકો વિશે. Banaskantha માં કોદરામ દૂધ મંડળી કે જેનો વિવાદ ખૂબ જ વકરી રહ્યો છે. ખરા અર્થમાં અહીંયા પશુપાલકોને જે ભાવ આપવામાં આવતો હોય છે એ યોગ્ય નથી આપવામાં આવ્યો અને એમાં તેમની સાથે છેતરપિંડી થઈ હોવાનો દાવો છે. અહીંયા કોદરામ દૂધ મંડળીમાં બે હજાર કરતા વધારે પશુપાલકો છે. જ્યારે સાધારણ સભા મળી હતી જે તે સમયે એમને ફક્ત છ પોઈન્ટ પચીસ ટકા ભાવ વધારો આપવામાં આવ્યો. પશુપાલકોનો દાવો છે કે અમે ટોપ થ્રી મંડળીમાં આવીએ છીએ અને બીજી મંડળીમાં બારથી તેર ટકા ભાવ વધારો મળે છે, પરંતુ અમને ફક્ત સાડા છ ટકા ભાવ વધારો અપાયો અને આ માત્ર છ પોઈન્ટ પચીસ ટકા ભાવ વધારો અપાતા પશુપાલકો વિફર્યા. જે તે સમયે જ્યારે પશુપાલકોએ સવાલ ઉઠાવ્યો હતો કે ભાઈ અમને કેમ આટલો ઓછો ભાવ વધારો, તો ત્યાં દૂધ મંડળીના પ્રમુખ તરફથી એવો દાવો કરવામાં આવ્યો હતો કે અગિયાર લાખનું દૂધ ફાસ્ટ પંખા હોવાને કારણે ઉડી ગયું હતું. હવે ભાવ વધારો આપવામાં આવે મક્કમતા સાથે આજે પશુપાલકોએ રેલી કાઢી હતી. કોદરામ દૂધ મંડળી સુધી રેલી કાઢી હતી, સૂત્રોચ્ચાર કર્યા હતા, વિરોધ પ્રદર્શન કર્યું હતું. સાધારણ સભા દરમિયાન પણ વિરોધ થયો હતો. ઓછામાં ઓછો બીજો પચાસ ટકા ભાવ વધારો આપવામાં આવે એવી માંગ થઈ છે. સ્પષ્ટ અને પારદર્શક ઓડિટ થાય એની પણ માંગ કરી. ચેરમેને પશુપાલકોને એક ચોંકાવનારો જવાબ આપ્યો હતો, જે એમણે કહ્યું કે પંખાના કારણે અગિયાર લાખના દૂધની ઘટ થઈ છે, એના કારણે ઓછો ભાવ આપવામાં આવ્યો છે. જોકે પશુપાલકો મક્કમ છે કે વધારાનો પચાસ ટકાનો ભાવ વધારો આપવામાં આવે તેવી રજૂઆત છે. હવે આ દૂધ મંડળી તરફથી શું કરવામાં કાર્યવાહી થાય છે એના પર નજર રહેશે. તો દૂધ મંડળીના ચેરમેન છે ચેલજીભાઈ, એમને પણ આપણે સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને અહીંયા આખી જે વાત ત્યાંથી સામે આવી કે જ્યારે સાધારણ સભા મળી હતી, જે ભાવ વધારો આપવામાં આવ્યો ફક્ત છ પોઈન્ટ પચીસ ટકા ભાવ વધારો હતો. પશુપાલકો એમ કહી રહ્યા છે કે આ જે દૂધ મંડળી છે એ ટોપ થ્રીમાં આવે છે. અમારી સાથે દૂધ મંડળીના ચેરમેન ચેલજીભાઈ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ.
હા, હું કરું, હા કહું, થોડી રાખો.
ચેલજીભાઈ, ચેલજીભાઈ અવાજ આવી રહ્યો છે આપને?
હું હું કવરેજમાં જઉં તો પણ ફોન કરું. હા કહું, એક મિનિટ. હાખો
ના, અત્યારે તમે લાઈવ જઈ રહ્યા છો, અત્યારે તમે ઓન એર ટીવીમાં છો એટલા માટે કહું છું.
પણ લાઈવ હાખો ને તો કવરેજ બતવા દે ને, પૂરી વાત નહીં થાય.
હલો, તો એ ફોન કાપી રહ્યા છે. ચલો આપણે વેટ કરીશું, કદાચ સામે ફોન કરે કે ના કરે, પરંતુ લાગી રહ્યું છે કે હવે ફોન તો એમનો આવવાનો નથી. અમે એમને સવાલ એટલા માટે પૂછી રહ્યા છે કારણ કે આ પશુપાલકોનો એમની સમસ્યા છે અને એમની સાથે જો અહિત થઈ રહ્યું છે, એમને અન્યાય થઈ રહ્યું છે, તો પછી જવાબ આપવો પડશે. અહીંયાથી કેટલીક પ્રતિક્રિયા આવી છે એ સાંભળી લઈએ.
પશુપાલકોનો વિરોધ એટલા માટે હતો કે વડગામ તાલુકાની ત્રણ મંડળીઓ ટોપ ટેનમાં છે, મુમનવાસ, વડગામ અને કોદરામ. તો મુમનવાસ અને વડગામ જો બાર તેર ટકા નફો જાહેર કરતી હોય તો કોદરામનો કેમ સવા સો ટકા? તો પશુપાલકોએ સાધારણ સભામાં આ વાતને બહાલી આપી નહોતી, પણ સત્તાના જોરે એમને પોતાની મનસ્વી રીતે બહાલી લઈ લીધી અને વાર્ષિક અહેવાલ માગવા જતો અંદરથી અગિયાર લાખની ઘટ દર્શાવવામાં આવી, તો અગિયાર લાખની ઘટ કેમ પડી એવો પ્રશ્ન પૂછતો ડેરીના ચેરમેન દ્વારા એવો જવાબ મળ્યો કે જે પંખા છે એનું વાઇબ્રેશન છે અને એનું વજન કોટા ઉપર નિયંત્રણ ના રહેવાના કારણે આ ઘટ પડી છે. તો હવે આ અમારા માન્યામાં, પશુપાલકોના માન્યામાં અમે લોકો બધા અભણ રહ્યા, સાદા ભોળા રહ્યા, અમારા માન્યામાં આવતું નથી. પણ કાલે જે ધારાસભ્યશ્રીએ કહ્યું એ પ્રમાણે જો જર્મનીથી કોઈ ટેકનોલોજી આવે અને આ પંખાનું સર્ચ કરવામાં આવે તો કદાચ અમારું પશુપાલકોનો કોઈ લાભ થઈ શકે એવું પણ હોઈ શકે.
પશુપાલનનો ધંધો પણ બહુ મજૂરીવાળો ધંધો છે અને એ દિવસે સાધારણ સભા હતી રવિવારના દિવસે, તો બધા પશુપાલકો હાજર રહ્યા. જો કે પાછલા ત્રણ વર્ષથી સાધારણ સભા બાબા થતી જ નહીં. ગઈ સાલે ત્રણ લાખનું દૂધ ચોરાઈ ગયું હતું. એટલે આ સાલ બધા મળીને જ્યાં અને વાત કરી કે ભાઈ આ અગિયાર લાખનું ચમ ગોટાળો છે, એટલે કે દૂધ પંખાના લીધે ઉડી ગયું. કોઈ ડેરીનું આટું નહીં પાછું. આ ગ્રહણ લાગ્યું છે, કોદરોમ ગોમને ગ્રહણ લાગ્યું છે. બીજી મંડળી છે ને એ ગાયબ થઈ જઈ છે, કાગળ ઉપર જ છે. તમે ફરીને જોઈ લો, છો મંડળી જ નથી, સહકારી મંડળી રહી નથી. અમે છેલ્લો વારો ઓનો છે, પંચાયતનો વારો પૂરો થઈ ગયો હતો, પાછું પંચાયતનો પૂરો થઈ ગયો છે વારો. એ મોટું કૌભાંડ છે. એટલે આ ચાર પાંચ જણા છે એ મોટા કૌભાંડી જ છે.
અમારા ડેરીમાં આ નફો મળતો નહીં અને બૈરો નફાની રાહ જોઈ રહ્યો છે. કોકના અહીંથી પચીસ રૂપિયાનું લાયા હોય, કોઈના પાસેથી પચીસ લીધા હોય, હમોની હાલ અમે કન જવાબ હાલ સો ટકા હવા સો ટકા આપ, બાર ટકાની આશા હતી, એમાં આટલું હાલ એમાં હને પૂરું થાય છે. એ જ અમારે બીજું કોઈ કહેવાનું નહીં. અમે દૂધ ઉપર નભીએ છીએ. આમાં ખેતીમાં તો કોઈ છે ને રોડી રોડ બયો ખાલી ઢોરો ઉપર નભાવતી હોય, ઈવન ખેતી કરનાર કોણ છે?
ભાવ વધારો તો આશા છે, પણ કોઈ હાલતા નહીં. તે હાલ તો સૌથી સારું, તો બધું હેડ હવનું. આ હું તો અમે સવારે ચાર વાગે ઉઠીએ, વરસાદ હોય, ઠંડી હોય, ગરમી હોય, હોજીએ ત્રણ વાગે લોકો ખેતરમાં જોઈશું. એટલે આ આશા તો હું મજૂરી કરે છે, પછી આ હું તો બધો વ્યવહાર હેડ બરાબર. અમે એ મરજી આલું તો તો અને શંકરભાઈને આ આવીને આ ડેરીમાં કોઈ કરે ને કી તો બરાબર. અગિયાર લાખની ઘટ મારી છે, અમે એ તો અમે પંખા પી ગયા કે અમે એ પી ગયા, કોણ જોડે છે?
કહીએ એટલે સાહેબ એમ કે અગિયાર લાખનું દૂધ પંખા પી ગયા, તો પંખા તો ના જ પી જાય ને. પછી એમ જે રીતે ચાલવું, જેમ આપણા ઘેર આપણો ધંધો બાપ દાદાનો ચલાવતા હોય એ રીતે એ ચલવું. તે તો અમારી કોઈ વાત હોભળતું નહીં, તો એ તો કહેવું પડે ને. પછી એમના ઉપર તો જે કાર્યવાહી થતી હોય એ તો કરવી જ પડશે. પેટે પાટા બાંધીને મજૂરી કરીને એનો છોકરો મોટો કર્યો હોય, ઘરમાં આદમી ના હોય તો વખો કરતો હોય ને એની આશાએ બાર મહિનાની બેસી રહ્યો હોય તો હેડો આપણે દૂધ ભરાઈએ છીએ તો બાર મહિનાની આશાએ આપણો એમ કે નફો મળે, તો નફો ના મળે, જ્યારે સો ટકા નફો આવે એટલે દુઃખ તો થાય કે.
આજુબાજુની ડેરીઓમાં જો કે વડગામ છે, મુમનવાસ છે, ટોપ ટેનમાં છે ત્રણ ડેરીઓ આ, પણ ત્યાં તેર ટકા છે મુમનવાસમાં, કોદરામમાં સાડા છ ટકા છે અને વડગામમાં સાડા બાર ટકા છે. તો આવું કેમ?
સાડા છ ટકા. એ તો હવે અમે એનો તો જવાબ માગવા માટે આ બધું કરી રહ્યા છીએ ને. હા, તો હું સભાસદ છું એટલા માટે તો અત્યારે આ બધું કરી રહ્યા છીએ અમે.
વડગામ તાલુકાની જે કોદરામ ગામ છે ને, કોદરામ ગામની અંદર કહી શકાય કે જે અગિયાર લાખ રૂપિયાનું દૂધ છે તે પંખાના કારણે ઉડી ઉડી ગયું હોવાનું જે સામે આવ્યું છે. ત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે તમામ જે આ પશુપાલકો છે તે અત્યારે જે ડેરી આગળ પહોંચ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે પોતાની માંગણી છે કે જે છ ટકા જેટલો જે દૂધ વધારો કર્યો છે તેની જગ્યાએ કહી શકાય કે બાર થી તેર ટકા જેટલો દૂધ વધારો ફાળવવામાં આવે, બરોબર છે. તેમની માંગણી છે કે જે આ જે કહી શકાય કે જે અગિયાર લાખ રૂપિયાનું દૂધ છે તે પંખાના કારણે ઉડી ગયું હોવાનો જે મંત્રી ચેરમેન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે તે તમામ દૂધ છે તે એમ ઉડી ગયું, ત્યારે ખેડૂતો પણ આ માનવા તૈયાર નથી. તેમની માંગણી છે કે પૂરેપૂરો જે કહી શકાય કે ભાવ વધારો છે તે અહીં આગળ તેમને આપવામાં આવે. જો આગામી સમયમાં તેમને ભાવ વધારો આપવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની પણ અત્યારે તો ખેડૂતો ચીમકી ઉચ્ચારી રહ્યા છે. અત્યારે ખેડૂતો કહી શકાય કે જે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ડેરી આગળ જ પહોંચ્યા છે અને તેમની માંગણી છે કે તાત્કાલિક ધોરણે જે પૂરેપૂરો ભાવ વધારો છે તે આપવામાં આવે. આગામી સમયમાં જો ભાવ વધારો આપવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન થશે. Kamlesh Nabani, Gujarat first, Banaskantha. વડગામના કોદરામ દૂધ મંડળીની અંદર પંખાના કારણે દૂધમાં ઘટ પડી હોય તેવું સામે આવ્યું છે. ત્યારે Gujarat First ની ટીમ આજે પહોંચી છે વડગામના કોદરામ દૂધ મંડળી ખાતે. ત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ એ જ મંડળી છે કે જે મંડળી ઉપર આક્ષેપ થયા છે, જે ચેરમેન એવું કહી રહ્યા છે કે જે આ દૂધ હતું તે વજનના કારણે, જે કહી શકાય કે જે પંખો હતો પંખાના કારણે જે વજન વધઘટ થયું અને જેના કારણે અગિયાર લાખ રૂપિયાનું જે કહી શકાય કે જે ઘટ પડી છે તેવું અત્યારે આ વિસ્તારના જે પશુપાલકો છે તે આક્ષેપ કરી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જે પંખો ફરે છે અને પંખો ફરતો હોય છે એ સમયે જે દૂધનું જે વજન થતું હોય છે અને તેમાં વજનમાં વધઘટ થતી હોય છે, જેના કારણે જે અગિયાર લાખ રૂપિયાની ઘટ છે તે આ રજીસ્ટરમાં ઉધારવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે જે પ્રકારે આ દૂધ મંડળી છે તેની સાધારણ સભા હતી ને સાધારણ સભાની અંદર કહી શકાય કે જે ભાવ વધારો જાહેર કરવામાં કરવાનો હતો, ત્યારે ભાવ વધારા દરમિયાન જે પશુપાલકો હતા તે તમામ પશુપાલકો એકઠા થયેલા હતા ને તે દરમિયાન કહી શકાય કે જે પશુપાલકોને સાડા છ ટકા એટલે છ પોઈન્ટ પચીસ ટકા જેટલો જે ભાવ વધારો છે તે જાહેર કરાયો હતો. ત્યારે અન્ય જે ડેરીઓ છે તેમાં સાડા બાર ટકા જેટલો ભાવ વધારો કરવામાં આવ્યો હતો. ત્યારે આ પશુપાલકોએ કહી શકાય કે જે સાધારણ સભા હતી તેની બહાલી ન આપી હતી. ત્યારે આ વિસ્તારના જે કહી શકાય કે પશુપાલકોએ બહાલી ન આપીને તેમની પાસે જવાબ માંગ્યો હતો કે અન્ય ડેરીઓ છે તે સાડા બાર ટકા જેટલો ભાવ વધારો કરી રહી છે, ત્યારે આપણે અહીં છ પોઈન્ટ પચીસ ટકા જેટલો કેમ? ત્યારે અહીંના ચેરમેન છે તેમના દ્વારા પશુપાલકોને એવું જણાવવામાં આવે છે અને પશુપાલકોને એવો આક્ષેપ છે કે તેમના દ્વારા એવો જવાબ આપવામાં આપવામાં આવ્યો હતો કે જ્યાં પંખા ફર્યા જેના કારણે વજનમાં વધઘટ રહી અને તેના કારણે અગિયાર લાખ રૂપિયા જેટલી જે દૂધ છે તેમાં ઘટ આવી છે. એટલે અત્યારે તો આ જે વાત છે તે માની શકાય તેમ નથી, કારણ કે પંખો ફરવાના કારણે અગિયાર લાખ રૂપિયાના દૂધની જે ઘટ પડી શકે તે તો વાત છે તે ગળે ઉતરે એમ નથી. પરંતુ અત્યારે જે પશુપાલકો છે તેમનો વિરોધ છે, તેમની માંગણી છે કે અગિયાર લાખ રૂપિયાનું દૂધ ન ઉડે ને તેનો યોગ્ય જવાબ આપવામાં આવે. Kamlesh Nabani, Gujarat first, Banaskantha.
તો અગિયાર લાખનું દૂધ પંખાના કારણે ગાયબ થઈ ગયું, આ વાત ગળે ઉતરે એવી છે જ નહીં, એટલા માટે જ પશુપાલકો વિરોધ કરી રહ્યા છે. પશુપાલકોની એક ડિમાન્ડ એ છે કે તો ભાવ વધારો આપવામાં આવે, પચાસ ટકા ભાવ વધારો આપવામાં આવે, ઓછામાં ઓછો પચાસ ટકા ભાવ વધારો હોવો જોઈએ તેવી એક રજૂઆત છે. બીજી સૌથી મહત્વની બાબત એ છે ને થવી જ જોઈએ કે પારદર્શક ઓડિટિંગ થવું જોઈએ, સ્પષ્ટ અને પારદર્શક ઓડિટ થાય. દાવો એ છે કે દર ત્રણ મહિને ઓડિટિંગ થતું હોય છે, તો પછી આવા અગિયાર લાખનો હિસાબ આમાં ક્યાં ગાયબ થઈ ગયો, એક મોટો સવાલ છે. આમાં સહકાર મંત્રાલય પણ ઇન્ટરવીન થવું પડશે. જે તે જે પ્રમુખો છે એમની જવાબદારી પણ નક્કી કરવી જોઈએ. હમણાં અમે અહીંયાના ચેરમેન ચેલજીભાઈ છે એમને સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, એમણે ભૂલથી ફોન તો ઉપાડી લીધો, પરંતુ ખબર પડી કે અહીંયા સવાલોનો મારો ચાલશે, એટલા માટે પછી કહ્યું કે હવે હું અત્યારે વ્યસ્ત છું, બાદમાં ફોન કરીશ, પરંતુ હજુ સુધી એમનો ફોન આવ્યો નથી. અમારી સાથે એક પશુપાલક જશુભાઈ ચૌધરી જોડાઈ ગયા છે, હવે એમની સાથે વાત કરીએ. જશુભાઈ, હવે શું તમે લડી લેવાના મૂડમાં છો? કારણ કે અહીંયા ભાવ વધારો તો તમને મળ્યો જ નથી ને બીજી બાજુ કદાચ તમને ઉલ્લુ બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે અગિયાર લાખનું દૂધ પંખા પી ગયા.
સાચી વાત છે. ઉલ્લુ તમામ પશુપાલકોનું બનાવી બનાવવામાં આવી રહ્યા છે.
હમ
અમે પૂરી સો ટકા લડી લેવાના મૂડમાં છીએ. બે દિવસની અંદર અમે બનાસ ડેરીમાં જવાના છીએ અને બનાસ ડેરીને અમારું આવેદનપત્ર આપવાના છીએ. પછી બનાસ ડેરી શું નિર્ણય લે છે એની અમે રાહ જોઈશું.
અચ્છા, અહીંયાના જે ચેરમેન છે ચેલજીભાઈ, એમના તરફથી શું જવાબ આપવામાં આવ્યો?
હમ હા,
અમે તો હમણાં ફોન કર્યો તો એમણે કહ્યું બહુ વ્યસ્ત છું. તમારી કોઈની મુલાકાત થઈ ખરા આ ઘટનાક્રમ બાદ?
અમારી કોઈ પશુપાલકોની મુલાકાત નથી. તમામ કારોબારી સભ્યો ગાયબ છે.
હમ
આજે તમામ ન્યૂઝ ચેનલો પણ મંડળીની મુલાકાત લીધી હતી. મંત્રી, ચેરમેન, તમામ કારોબારી સભ્યો હાજર નથી. એમને કોઈને પણ એમને સમય આપ્યો નથી. અમે તો કહીએ છીએ કે લાઈવ ડિબેટમાં બેસો, દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે.
અચ્છા. હમ
તમારી જોડે કોઈ એવિડન્સ હોય, કોઈ પુરાવા હોય તો એ પુરાવા રજૂ કરો કે ભાઈ આ કારણસર અમે ઓછો નફો આપી શક્યા છીએ અને આ કારણોસર અગિયાર લાખ રૂપિયાની દૂધની ઘટ થઈ છે. પણ એવી કોઈ વસ્તુ તો અમે કરવા તૈયાર નથી.
અચ્છા જશુભાઈ, આ આ મંડળીની ઓડિટિંગની જવાબદારી કોની હોય છે? ઓડિટર કોણ છે? આખી બધી વ્યવસ્થા કોણ સંભાળે છે?
બનાસ ડેરી સંભાળે.
અચ્છા, એના હાથમાં જ છે. તો પછી ત્યાં આખો મામલો પહોંચવો જોઈએ અને કદાચ એમને આ આખા ઘટનાક્રમ વિશે ધ્યાન પર હશે, ધ્યાન હશે, ત્યાંથી કશું પ્રતિક્રિયા આવી કોઈ?
ચોક્કસ ચોક્કસ હું આપના માધ્યમ આપના માધ્યમથી બનાસ ડેરીના ચેરમેન સાહેબ સુધી જો કદાચ મારો સંદેશ પહોંચશે તો અમે તો રજૂઆત કરવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ મંડળીની ફરીથી ઓડિટ થાય અને દૂધનું દૂધ અને પાણીનું પાણી, આની અંદર સફેદ દૂધમાં કાળો કારોબાર ચલાવવામાં આવી રહ્યો છે.
હમ જી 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 આભાર જશુભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. દૂધનું દૂધ અને પાણીનું પાણી થવું જોઈએ, ઓડિટિંગની જવાબદારી બનાસ ડેરીની છે. હવે ત્યાંથી શું પ્રત્યુત્તર આવે છે અને અહીંયાના ડેરી